આંગણવાડીની બાજુમાં ડીપી છે અને એની અંદર વાદળા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે.
મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ?
પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે.
હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા કલમ જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી, અમારે બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછીથી અમારું કામ થયું જ નથી.
આમ કે ઓલ્ડ એજ વાળાને સાચો સરકાર કે છે, ઓલ્ડ એજ વાળાને સાચો, આવા સાચો છે અમને.
નમસ્કાર દોસ્તો, પ્રજા પૂછે છે કાર્યક્રમમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, પ્રજા પૂછે છે, પ્રજા ક્યારે પૂછે છે? પ્રજા તંગ આવી જાય પછી પૂછે છે. એની સમસ્યાઓથી, એના પ્રોબ્લેમ્સથી, એની નિરાશા, મત આપ્યા પછી, મનગમતી સરકારને પૂર્ણ બહુમતીથી ચૂંટી કાઢ્યા પછી જ્યારે એની ચૂંટાયેલો પ્રતિનિધિ, એનો કાઉન્સિલર, એનો ધારાસભ્ય, એનો સાંસદ એના કામો બાબતે કોઈ પ્રક્રિયા હાથ નથી ધરતો અને એક નિરાશા એના મનમાં ઊભી થાય છે કે અમારા કામોનું શું, ત્યારે એ પૂછે છે. કેટલાક વિકાસ કામો થયા હોય છે, એ વિકાસ કામો મંથર ગતિએ ચાલતા હોય છે, ત્યારે પ્રજા પૂછે છે. કેટલાક વિકાસ કામો એવા હોય છે, થયા પછી પડી ભાંગે છે, વિજિલન્સના ચેકિંગમાં ખરાબ નીકળે છે, ત્યારે પ્રજા પૂછે છે. અને એવા તો અનેક પડતર પ્રશ્નો આરોગ્યને લગતા, એવી અનેક બાબતોએ પ્રજા ચોક્કસ એના પ્રતિનિધિને પૂછે છે. અને પ્રતિનિધિની જવાબદારી છે, કાઉન્સિલર હોય તો કોર્પોરેશન લેવલની સમસ્યાઓ, રોડ, રસ્તા, ગટર, પાણી, અને ધારાસભ્ય હોય તો એના જે તે મત વિધાનસભા મત વિસ્તાર છે એની સમસ્યાઓમાં બજેટ ફાળવવું, કાઉન્સિલરને મદદ કરવી, સાંસદ હોય તો દિલ્હી સુધી એના પ્રશ્નોનો પડઘો પાડવો અને સમસ્યાઓને દૂર કરવી. આના માટે એ બંધાયેલા છે અને પ્રજાને પૂછવાનો હક છે. પ્રજા પૂછે છે.
વિનુભાઈ,
વિનુભાઈ, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
આ વિસ્તાર છે ભક્તિ સર્કલ કહેવાય છે, નિકોલ ગામ કહેવાય છે.
નિકોલ. તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે.
ને
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં એક મ્યુનિસિપલ ટેક્સ પેયર તરીકે તમે ટેક્સ તો પે કરો છો, બરોબર છે?
ટેક કરીએ
તો એની સામે તમારા વિસ્તારમાં કેટલી સમસ્યાઓ છે, અકબંધ છે? વરસાદમાં શું હાલત હતી, રોડ રસ્તાની હાલત કેવી છે, કઈ કઈ તકલીફો છે, કઈ કઈ તકલીફદાયક સમસ્યાઓ છે?
જો એક ગણતરી કરીએ તો આટલો અમારો વિસ્તાર છે એમાં કોઈ જાતની તકલીફ નથી હોતી. પછી તો જે બારોબાર બીજે ક્યાંય પાણી ભરાતા હોય એવું તો બધી હોય જ છે.
પણ અહીંયા રોડ રસ્તાનું જે કામ ચાલે છે કેટલા સમયથી ચાલી રહ્યું, કેટલી મંથર ગતિએ ચાલી રહ્યું છે, શું ચોક્કસ ડેડલાઇન છે, કેટલા સમયમાં પૂરું થશે ખરું?
એ તો હવે એ મ્યુનિસિપાલિટીવાળા જાણે.
પરિણામે તમારા જેવા લોકોને કેવી હાલાકી પડે છે? શાળાએ જતા પેરેન્ટ્સ હોય, વાલીઓ હોય, બાળકોને મૂકવા જવું હોય તો રોડ રસ્તાને કારણે કેટલી તકલીફ, કેટલું ફરી ફરીને જવું પડે છે?
હા, બાળકોને તકલીફ મૂકવા જવું હોય, હા ઘણું.
બરોબર છે.
છેલ્લે આવ્યા હતા લગભગ અઠવાડિયા પહેલાં આવ્યા હતા રાઉન્ડમાં, ત્યાં એકે વચન તો એકે નથી આપ્યું કોઈએ, પણ એમ કે થઈ જશે.
તો કયા ઠાલા વચન આપીને ગયા હતા? થઈ જશે, પણ કોઈ ચોક્કસ સમયગાળો નહીં.
હા, ચોક્કસ જય સમયગાળો નહીં,
તો એમની કામગીરીને જોતા એમને પાસ કરશો કે ના પાસ કરશો? દસમાંથી કેટલા માર્ક કપાય?
એ તો લગભગ માનો ને કે સિત્તેર ટકા તો કપાય જ.
કપાય જ, એટલે ત્રીસ ટકા જ.
હા હા, ત્રીસ ટકામાં જ ગણા.
બરોબર છે. તો હવે આગામી ભવિષ્યમાં તમે એમને શું કહેશો મારા પ્રોગ્રામ માધ્યમથી, કેટલી જલ્દી તમારા વિસ્તારની સુવિધા થવી જોઈએ સરસ મજાની વહેલામાં વહેલી તકે?
સો વરસદી તો ઓછામાં ઓછું તો જોઈએ જ સુવિધા, પણ હવે આ લોકો ક્યારે પૂરું કરે એની એની ઈચ્છા પ્રમાણે થાય.
હા હા હા
મારું નામ કનુભાઈ મોહનભાઈ નાગાણી.
દાદા, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
આ છે આપણે ભક્તિ સર્કલ નિકોલ.
નિકોલ. નિકોલ કેવો?
નિકોલનો હું તો ગામડે રોલ બહુ વિકાસ નહીં, આપને ખબર નથી. અમારા ગામડાની
પણ તમે અત્યારે જે તમારા કોઈ કામથી, નાના મોટા કામથી રોડ રસ્તા પર નીકળો કે શહેરી બસમાં નીકળો તો કેવું લાગી રહ્યું છે?
અત્યારે રસ્તા તેવા છે જ નહીં.
હા, તો પરિણામે કેવી હાલાકી ભોગવવી પડે વાહન ચાલક હોય?
હાલાકી એટલે બહુ હાલાકી બહુ ભોગવવી પડે. જ્યાં જાઓ ગમે ત્યાં વિસ્તારમાં જાઓ પાણી બહુ ભરાણા હોય વરસાદ હોય ત્યારે.
વરસાદી પાણી કેટલા કલાક પાણી
અરે એ ત્રણ ત્રણ પાંચ પાંચ કલાક સુધી ભીરા રહીએ
બરાબર. પરિણામે તમારા જેવા સિનિયર સિટીઝન હોય કે શાળાએ જતા વાલી હોય, બરોબર છે.
તો અમે દુઃખી થઈએ.
અને એક થોડા વર્ષો પહેલા, વીસ પચીસ વર્ષ પહેલા શું પરિસ્થિતિ હતી
અરે બહુ સારી પરિસ્થિતિ હતી, આના કરતાં સારું હતું. બહુ મોંઘવારી, બહુ બહુ મોંઘવારી, માણસ કોઈ જીવી શકે એમ નથી.
અને અત્યારે મોંઘવારી કેવી ડે બાય ડે વધી રહી છે? શું ક્યાંય કોઈ નિયંત્રણ છે ખરી?
નહીં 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 નહીં.
કોઈ નિયંત્રણ ખરું ક્યાંય? અને સર, જે ભણતરની વાત છે, ભણતર કેટલું મોંઘું છે, મેડિકલ કેટલું મોંઘું છે?
ભણતર તો બહુ મોંઘું, બહુ બધું મોંઘું છે.
પણ મેડિકલના સરસ મજાના કાર્ડ કાઢ્યા એનું શું?
એ બધા એ ઠીક ભાઈ, હવે બધું હમણાં હાલે છે.
ભ્રષ્ટાચાર કેવો છે? ભ્રષ્ટાચાર.
ભ્રષ્ટાચાર બહુ ખૂબ.
મારું નામ ગંગા.
દાદા, કેટલા વર્ષોથી તમે નિકોલ વિસ્તારમાં રહો છો?
અમે તો આ બે વર્ષ છે ભાઈ રહેવા આવ્યા.
તો બે વર્ષમાં તમને નિકોલનો વિકાસ કેવો લાગી રહ્યો છે?
અમે આમાં દેખ્યું નથી કે આ અમુક હારા રોડ કરીને પાછા ખોદે.
બરોબર. કેટલા સમયથી રોડનું કામ ચાલી રહ્યું છે?
આ આ આ દસ વખત ખોદ્યો અને અહીંયા આ બોલ્યો કોઈ પાણી નહીં રહે.
બરોબર છે.
અહીંયા પાણી પહેલાં લઈને એ કરીને હમું કરીને ચાલુ કરવું જોઈએ ને.
બરોબર છે.
આ ફીટ કેવું કર્યું હોય એને?
બરોબર. અને કેટલા કેટલા સમયગાળામાં વચ્ચે રોકાઈ જાય ને વળી પાછું કામ ચાલુ થાય?
હા હા, પંદર પંદર આવે ખાડો પૂરવા પાછો.
બરોબર. અને ચોમાસામાં કેટલો ટેન્શન વાળા તમારે જીવન બહાર નીકળવું હોય તો?
હા, એ વાહું તો છે જ ને આમાં પાણી તો પેલું.
બરોબર છે. તો તમારા વિસ્તારના કાઉન્સિલર તમારે જ્યારે પાણી ભરાય ત્યારે રાઉન્ડમાં આવે છે ખરા? તમારા સુખ દુઃખ, પ્રજાના સુખ દુઃખ પૂછવા આવે છે ખરા?
ના, કોઈ નહીં,
તો એમની કામગીરીને મૂલવતા કેટલા માર્ક અપાય? પાસ કે ફેલ કરશો?
એ તો બધું ફેલ જ છે.
શું નામ આપનું?
દિલીપભાઈ પટેલ.
દિલીપભાઈ, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
નિકોલ વિસ્તાર છે.
પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો એક આ વિસ્તારના મ્યુનિસિપલ ટેક્સ પેયર તરીકે, એક મતદાતા તરીકે તમારા વિસ્તારનો વિકાસ કેવો કહી શકાય?
વિકાસ સારો છે પણ થોડોક ધીમો ચાલે છે,
કેટલી મંથર ગતિએ કામ ચાલી રહ્યા છે?
બહુ ધીમી ગતિએ ચાલી રહ્યો.
આશરે આ રોડનું કામ કેટલા સમયથી ચાલે છે?
આ બે વર્ષથી ચાલે છે.
બરોબર છે.
હા,
તો વચ્ચે તમારા વિસ્તારના મંત્રી સંત્રીના બોલ વચન પ્રમાણે શું કામ ઝડપથી થવા જોઈએ?
જોઈએ જોઈએ ઝડપી થવા જોઈએ.
બરોબર છે. તો પરિણામે ચોમાસામાં શી પરિસ્થિતિ થતી હોય છે?
પાણી બહુ ભરાય છે નિકોલમાં,
પરિણામે તમારે વાહન ચાલકોને કેટલું ફરી ફરીને જવું પડે છે?
બહુ ફરીને જવું પડે છે. પણ તોય રોડ રસ્તા તો એમ સારા છે, પણ કામ ધીમું ચાલે છે.
પણ કામ કેટલા તકલાદી કરે છે? કામ સારું થાય એની માટે શું કહેશો?
કામ તકલાદી છે. કામ સરકારને સારું કરવું જોઈએ.
કેવા કોન્ટ્રાક્ટર, કેવી મહેરબાનીથી જે તે કોન્ટ્રાક્ટરો આવી જાય છે, શું પ્રોપર રોડ રસ્તા થાય છે ખરા? કેટલા સો એનું ભવિષ્ય કેટલું હોય છે ઓછું?
રોડ રસ્તા તો સાવ ખરાબ થાય છે. એક પણ રોડ એક વર્ષ જાય એટલે સામા વર્ષે રોડ ખરાબ જ થઈ જાય છે.
બરોબર. ફૂટપાથોનું કામ કેટલી જગ્યાએ તમારા વિસ્તારમાં ફૂટપાથો કેટલા વિસ્તારમાં થઈ છે, ક્યાંક નથી થઈ?
લાઇબ્રેરી
લાઇબ્રેરી કેટલી તમારા વિસ્તારમાં?
ઓછી છે, બહુ મને કેટલી ખ્યાલ નથી, પણ લગભગ નથી એક પણ.
તમારા વિસ્તારના સંસદ સભ્ય, ધારાસભ્યના બજેટો વપરાય છે ખરા?
નહીં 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 નહીં, ઓછા વપરાય છે.
તો તમારા વિસ્તાર જેમ વાત કરી કે સિનિયર સિટીઝન આવી વિસ્તારમાં બેસવું પડે તો બાકડા હોવા જોઈએ, બજેટોમાંથી વપરાય તો બાકડા કેટલા મૂકવાય તમારા વિસ્તારમાં? કેટલા મૂકવામાં આવે?
આ બાજુ એક એક પણ ઓછા બાંકડા છે, અહીંયા છે જ નહીં, બેઠા અહીંયા એક પણ બાંકડો નથી.
બરોબર. સરકારી શાળા કેટલી? સરકારી શાળા
ઓછી છે શાળા, ઓછી છે. કારણ પ્રાઇવેટની તો વાત જ નહીં, અને એમાં ફીની તો વાત જ ના કરશો તમે.
અને પ્રાઇવેટ શાળા કેટલી છે? એજ્યુકેશન, તમે હવે એજ્યુકેશનની વાત, એજ્યુકેશન કેટલું ડે બાય ડે મોંઘું થતું જાય છે?
બહુ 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 થતું જાય છે.
બરોબર. તો સરકારી અનુપમ સ્માર્ટ શાળા તમારા વિસ્તારને ફાળવવામાં આવી છે ખરી?
નથી આવી,
બરોબર. તો અમારા પ્રોગ્રામના માધ્યમથી તમારા વિસ્તારના મ્યુનિસિપલ કાઉન્સિલરની કામગીરી કેવી કહી શકાય?
ખરાબ જ કહી શકાય ને.
અને મ્યુનિસિપલ સિટીની બસ વાત કરીએ તો સિટી બસ તમારે વધારી ઘટાડી કેટલી, ફ્રિકવન્સીઝ કેટલી છે? દર કલાકે, અડધા કલાકે કેટલી ગાડીઓ આવે છે?
City હા એમબીએસ આવે છે પણ થોડી ઓછા માત્રામાં આવે.
AMTS city bus, AMTS.
પણ આ નિકોલમાં ભલે આમ ગમે એમ છે, પણ રોડ રસ્તાઓને એ બીજા કરતાં સારું છે નિકોલમાં.
તો વિકાસ માટે વિકાસ સરસ ને ઝડપી થાય એના માટે અમારા પ્રોગ્રામના માધ્યમથી તમારા વિસ્તારના મંત્રી, સંત્રી, કાઉન્સિલરને સી રિક્વેસ્ટ કરશો?
ભાઈ કામકાજ સારા કરો બસ, બીજું કાંઈ નહીં. આપણે
અને એમના બોલ બચન કઈ ના આપીને જાય? કેટલા વખતથી રહો છો તમે અહીંયા આગળ?
અહીંયા હું તો વીસ વર્ષથી રહું છું,
તો વીસ વર્ષમાં કેટલા કાઉન્સિલર, મંત્રી, સંત્રી બદલાઈ ગયા?
ઘણા બદલાઈ ગયા છે.
કયા બોલ વચન પૂરા કર્યા એમણે?
કામ ધીમે ચાલે છે, કામ તો પૂરા ઝડપી નથી થતા, પણ કામ થાય છે. નિકોલમાં તોય પણ કામ થાય છે.
તો એમની કામગીરીને મૂલવતા એમને દસમાંથી કેટલા માર્ક અપાય? પાસ કે ફેલ?
Fail fail.
Dalsukhbhai Patel,
Dalsukhbhai, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
નિકોલ.
નિકોલ વિસ્તારનો વિકાસ કેવો કહી શકાય અને પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં આપનું એક મતદાર તરીકે, એક ટેક્સ પેયર તરીકે સ્વાગત છે. તો આ વિસ્તારની મુખ્ય સમસ્યાઓ?
નિકોલનો ખૂબ સારો વિસ્તાર છે, પણ એમાં ટેક્સ પે કરતા લોકો આજે એડવાન્સમાં કરી રહ્યા છે, પણ એની સામે સુવિધામાં મીંડું છે. આજે સુવિધા જોવા જાઓ તો જે પાયાની સુવિધાઓ હોવી જોઈએ, સરકારી હોસ્પિટલો હોવી જોઈએ, સરકારી દવા દવાખાના હોવા જોઈએ, એ છે જ નહીં.
લાઇબ્રેરી, લાઇબ્રેરી.
લાઇબ્રેરી હોવી જોઈએ સરકારી, એ પણ નથી. એની સાથે સાથે સરકારી સ્કૂલો હોવી જોઈએ, સરકારી કોલેજો હોવી જોઈએ, એ પણ નથી. આજે જે સારા રમત ગમતના મેદાનો હોવા જોઈએ એ પણ અહીંયા પ્લે ગ્રાઉન્ડ સરકારી જમીનમાં બનાવવામાં આવ્યા, જે હજાર રૂપિયા ભાડું હોય છે એક કલાકનું. હવે કયા બાળકો એમાં જશે રમવા માટે? એટલે અમારે અહીંયા જે પણ રૂપિયા ચૂકવવામાં આવે છે એનું સરકાર વેચાણ કરે છે. આજે અમારી સરકારી જમીનો ચાલીસ ટકા કપાતમાં જાય છે ગવર્મેન્ટમાં. હવે એ ચાલીસ ટકા જમીન કપાતનો ઉપયોગ કાં તો સરકાર જમીન વેચી નાખે છે, કોર્પોરેશન જમીન વેચી નાખે છે અને એની સામે કોઈ સુવિધા આપતી જ નથી. આજે પ્રોબ્લેમ એ છે કે ગટરના પાણી ઠલવાતા હોય તો એનો નિકાલ ક્યાં કરવો એ પણ એમને ખબર નથી. આજે વરસાદી પાણીનો નિકાલ આજે પણ સમસ્યા બનીને ઊભો છે. આજે અમારી પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે કે નિકોલ વિસ્તારમાં એક સમય એવો હતો કે લોકો એમ કહેતા હતા કે મકાન ત્યાં લેવાય. આજે આટલા મોંઘા મકાનો લીધા પછી વસ્તી પસ્તાય છે કે અમે આટલા મોંઘા મકાનો શા માટે લીધા, આ વિસ્તારમાં સુવિધા તો છે જ નહીં. આજે રોડ રસ્તા તમે અહીંયાથી વખતી સર્કલથી અમારા પેટ્રોલ પંપ રોડ ઉપર જાઓ તો અત્યારે પણ ખાડા રસ્તા ઉપર પડી ગયેલા છે. અમે અહીંથી આગળ જાઓ, એક મહિના પહેલાં રોડ જે બન્યો હતો ત્યાં કપચી નીકળવા મળી છે. હવે દિવાળી આવતા એ રોડ હશે કે નહીં એ પણ શંકા છે. ભ્રષ્ટાચારવાળા કામો થાય છે અને એના કારણે જે ન્યાય મળવો જોઈએ મળતો નથી પ્રજાને.
હવે આપણે વાત કરીશું તમારા વિસ્તારમાં જે ફળવાતા બજેટ. તમે જેમ વાત કરી કે અહીંયા આજે બાંકડા ફળવાવા જોઈએ તો સિનિયર સિટીઝનને કેવી હાલતમાં બેસવું પડે છે, બાંકડા નથી.
આ સિનિયર સિટીઝનમાં જ આપણે અહીંયા મિટિંગ અત્યારે ચાલે છે. આ જો બાકડા બધાએ સ્વૈચ્છિક રીતે પથરા મૂકીને કામ ચલાવ ધોરણે વ્યવસ્થા કરી છે.
બીજો જે સુવિધા જે બજેટમાં વપરાય છે એમાં કઈ કઈ સુવિધા મળી છે, કઈ કઈ નથી મળી, તમારા વિસ્તારના સ્મશાનની હાલત કેવી છે?
અમારા અહીંયા સાંસદ આવે છે, એણે પણ ઝીરો બજેટ વાપર્યું છે. આજ સુધીમાં પંદર વર્ષથી અમારા દેવુસિંહ ચૌહાણ સાંસદ છે, હજી સુધી નિકોલમાં એક રૂપિયો વાપર્યો નથી. અમારા બાબુભાઈ જમનાદાસ પટેલ ધારાસભ્ય, એમણે પણ કોઈ રૂપિયા વાપરતા નથી. બોપલમાં રહેવાનું, અહીંયા આવવાનું નહીં. પ્રજા પૂછે તો ક્યાં પૂછે, એને મળે તો ક્યાં મળે એવી હાલત છે. અમારા કોર્પોરેટરો ખાલી ગાડી લઈને ફરવા નીકળે છે, વિસ્તારની સમસ્યા ઉપર ક્યારેય કામ કરતા નથી.
કયા બોલ બચન સાથે હાજર થશે ફરી? છેલ્લે ક્યારે આવ્યા હતા?
છેલ્લે ચૂંટણી સમયે આવે છે અને જ્યારે મોદી આવવાના હોય ત્યારે આવે છે. અત્યારે અમારા નાના મોટા રોડનું કામ હશે, મોદીની સભા છે એટલે થશે, પણ હા ફાસ્ટ એટલે બે દિવસમાં સાહેબ રોડ બની જશે.
કેટલું ફાસ્ટ થશે? કેટલું ફાસ્ટ અને કેટલું હંગામી?
હશે
અને હંગામી એટલે એટલું સરસ આમ દેખરેખ હેઠળ બધા જ સાહેબો ઊભા રહી જશે, કોર્પોરેટરો પણ ખુશ થઈને ઊભા રહેશે.
પણ એનું ભવિષ્ય ખરું? અને એ રોડનું ભવિષ્ય કેટલું હશે?
એ રોડનું ભવિષ્ય દિવાળી નહીં મળે, દિવાળીએ પાછો કાચો રોડ હશે.
બરોબર. અને અને હાલમાં તમારા વિસ્તારમાં વિસ્તારના કાઉન્સિલરોને અમારા પ્રોગ્રામના નાતે તમારા વિસ્તારના કાઉન્સિલરને પાસ કરશો, ફેલ કરશો, દસમાંથી કેટલા માર્ક અપાય?
અમે કોર્પોરેટરો ફેલ છે, ધારાસભ્ય પણ ફેલ છે અને સાંસદ પણ ફેલ છે. અમારે ખરેખર જો આજે ફરિયાદ હોય ને પ્રજાને, તો અમે જે ચૂંટીને પ્રજાના પ્રતિનિધિ તરીકે મોકલ્યા છે ને એ પ્રતિનિધિઓ જ કશું કરતા નથી, એ કશું બોલતા નથી. એને જે ગ્રાન્ટ મળે છે, સરકાર જે અમારા માટે વાપરવા આપે છે એ નથી વાપરી શકતા, તો બીજા કામોની અપેક્ષા આ પ્રજા ક્યાંથી રાખી શકે?
તો પ્રજાએ હાલાકી માટે હજી કેટલું તૈયાર રહેવું પડશે, કેટલા વર્ષો સુધી વિકાસ ઝંખી રહ્યો છે, હજી વિકાસને કેટલા રાહ જોવી પડશે?
બસ હજી અમે તો લાગે છે સિનિયર સિટીઝનો તો એની લાઈફ પૂરી કરી ચૂક્યા હશે, અમારા બાળકોને લાભ મળશે કે નહીં એ પણ શંકા છે.
Thank you. ફરી એક વાર, શું નામ આપનું?
દલસુખભાઈ પટેલ,
દલસુખભાઈ, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
નિકોલ.
નિકોલ વિસ્તારનો વિકાસ કેવો કહી શકાય અને પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં આપનું એક મતદાર તરીકે, એક ટેક્સ પેયર તરીકે સ્વાગત છે. તો આ વિસ્તારની મુખ્ય સમસ્યાઓ.
નિકોલનો ખૂબ સારો વિસ્તાર છે, પણ એમાં ટેક્સ પે કરતા લોકો આજે એડવાન્સ.
શું નામ આપનું?
મારું નામ ગૌરાંગ બારડ.
ગૌરાંગભાઈ, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
આ નિકોલ વિસ્તાર કહેવાય છે.
પ્રજા પૂછે છે એમાં તમારું સ્વાગત છે. એક મ્યુનિસિપલ ટેક્સ પેયર તરીકે, મતદાર તરીકે તમને શું લાગે, તમારા વિસ્તારનો વિકાસ કેવો કહી શકાય?
આમ તો વિકાસ જોઈએ તો થોડો ડેવલપ થાય છે, પણ જેવો વિકાસ જોઈએ એવો નથી હજી મળી રહ્યો.
હજી ક્યાં તમને ત્રુટિ લાગી રહી છે ટેક્સ પેયર તરીકે?
ટેક્સપેયર તરીકે જેમ કે આ ચોમાસાની અંદર જે રસ્તા રોડ વચ્ચેમાં જે ઓફિસે જવાનું હોય કે છોકરાઓને બાળકોને સ્કૂલ જવામાં જ્યારે લેવા મૂકવાનું ત્યારે વાલીઓને ઘણી બધી મુશ્કેલીઓનું સંગઠન કરવું પડતું હોય છે.
અને પાણી, વરસાદના પાણીનો નિકાલની વ્યવસ્થા કેટલી સારામાં સારી છે કે કેટલા કલાકે પાણી ઓસરે છે?
હજી નથી જોતું, કારણ કે મેક્સિમમ પાણી ભરાય પછી ચોવીસથી અડતાલીસ કલાકમાં પાણીનો નિકાલ આવે છે.
તમારા વિસ્તારમાં જે મંત્રી સંત્રીઓના બજેટો વપરાયેલા ક્યાંય દેખાય છે કે બજેટો કેવી કેવી હાલતમાં છે?
જે જગ્યાએ બજેટો વપરાવા જોઈએ એ જગ્યાએ તો ખાસ કરીને દેખાતું નથી, પણ જે જગ્યાએ નથી વપરાતા તે જગ્યાએ ખાસ કરીને ડેવલપિંગ થાય છે.
તમારા વિસ્તારમાં એમના બજેટમાંથી બાંકડા કેટલા મૂકવામાં આવ્યા છે?
હજી બાકડાઓમાં તો અમુક જગ્યાએ જે સિનિયર સિટીઝનો બેસે છે અમુક જગ્યાએ લઈ ત્યાં હજી તો બાકડાની વ્યવસ્થા છે બી નહીં.
હવે આખી લાઈન બોલજો. તમારા વિસ્તારમાં બાગ બગીચા, સિનિયર સિટીઝન પાર્ક કેટલા છે?
બાગ બગીચા અને સિનિયર લગભગ એપ્રોક્સ પાંચથી છ છે, પણ એમાં હજી જે જગ્યાએ મૂકવા જોઈએ એ જગ્યાએ મૂકેલા નથી, જે જગ્યાએ નથી મૂકેલા એ જગ્યાએ પહેલાં મૂકેલા છે.
બરોબર બરોબર. તમારા વિસ્તારના બજેટમાંથી જે મ્યુનિસિપલ લાઇબ્રેરી હોવી જોઈએ, મ્યુનિસિપલ લાઇબ્રેરી કેવી છે? સરકારી દવાખાના, સ્મશાન કેવી હાલતમાં છે? કોમ્યુનિટી હોલ છે કે કેમ?
એકચ્યુઅલી નિકોલની અંદર શમશાન નરોડાની અંદર છે, જે એકચ્યુઅલી ત્યાં બી અત્યારે જે કન્સ્ટ્રક્શન કામ રોડનું ચાલી રહ્યું છે એના બી ઘણી મુશ્કેલીઓ પડી રહી છે.
પરિણામે કોઈને લઈ જવું હોય તો કેટલું દૂર પડી જાય સ્મશાન અહીંથી, કેટલા કિલોમીટર થાય?
અહીંથી એપ્રોક્સ મેક્સિમમ ચાર કિલોમીટર, સાડા ત્રણ ચાર કિલોમીટરની અંતરે શમશાન યાત્રાનું થઈ શકે છે.
તો વિકાસમાં આ બધું નજીક જોઈએ કે નહીં? સરસ મજાનો નિકોલનો વિકાસ તો થઈ ગયો, પણ પ્રજા કઈ રીતે પારાવાર હેરાન પરેશાન છે?
હા, બહુ પ્રજા બોલી શકતી નથી, બાકી પ્રજા આખી અતિશય પરેશાન છે. અને જેમ જોવા જઈએ નિકોલ રિંગ રોડ જે પાણીથી એકદમ છલોછલ હોય છે, જેમ કે નોકરી જવું હોય કઠવાડા જીઆઈડીસી તો રોડ ક્રોસ કરવો પડે, એની માટે એપ્રોક્સ અડધો પોણો કલાક ટાઈમ લે છે.
તો ચાલુ સમયમાં ચોમાસું ચાલી રહ્યું તો ચોમાસામાં કેટલી બિસ્માર હાલતમાંથી પ્રજાજનો પસાર થઈ રહ્યા?
ચોમાસાની અંદર તો અતિશય બહુ ગંભીરતા છે. આનું મ્યુનિસિપલ કોર્પોરેટરે બહુ વિચારવું જોઈએ. રિંગ રોડની અંદર ટ્રાફિકની સમસ્યા અતિ ઉત્તર છે અને જ્યાં ત્યાં ડ્રાઈવર ડાયવર્ઝનો આપીને પબ્લિકને હેરાનગતિનો સામનો કરવો પડે છે.
પરિણામે અકસ્માતના પ્રમાણ કેટલા વધે છે day by day S P ring road?
S P ring રોડની અંદર પરિણામે અકસ્માતના જોઈએ તો ચોમાસાની હાલાતીની અંદર આપણે એક સો મીટરના બસો મીટરનું અંતર કાપવું પડે તો બી એપ્રોક્સ વીસથી પચીસ મિનિટ સિંગલ પટ્ટી રોડ રોડ ચાલુ છે.
અને ચોમાસામાં કેટલા ભૂવા પડી જાય તમારા વિસ્તારમાં? સડક તો વ્યવસ્થિત બની નથી, ફૂટપાથના ઠેકાણા નથી, પરિણામે ભૂવા ગાબડા કેટલા પડે?
મ્યુનિસિપલ કોર્પોરેશન જ્યારે રોડ ડેવલપમેન્ટ કરે છે ત્યારે રોડની ઉપર ખાલી થીગડા મારી દે અને જેવો વરસાદ આવે એટલે એ થીગડા ધોવાય ને અહીંયા ખાડા પડે, પાણી ભરાયેલા હોય એટલે ગાડીવાળાને ખબર નથી પડતી કે ક્યાં ખાડો હોય ને એમાં ગાડી એમ કરીને અકસ્માત સર્જાઈ રહ્યા છે.
અને જે રોડ જે બને છે, સડક બને, એનું ભવિષ્ય કેટલું ઓછું હોય છે, કેવું મટીરિયલ હલકી કક્ષાનું વાપરવામાં આવે,
અત્યારના રોડનું કોઈ ભવિષ્ય નથી, કારણ કે કયું મટીરિયલ વાપરી રહ્યા છે કોઈ બી મ્યુનિસિપાલિટી કોર્પોરેટર ના પબ્લિકને કહે છે ના કોઈને કહે છે. એના હિસાબે રોડમાં આજે બન્યો પાંચ દિવસ પછી એ જ ખાડો હોય છે.
પરિણામે કેટલી હાલાકી પ્રજાજનોને ટેક્સ પે કરીને પણ પડતી હોય છે.
અતિ
પીવાનું પાણી કેવી હાલત? પીવાનું પાણી
પીવાનું પાણી આના ગટર લાઇનના હિસાબે થોડું અત્યારે દૂષિત પાણી આવી રહ્યું છે અને પ્લસ ઘરમાં અત્યારે આરઓ સિસ્ટમ પ્લાન્ટ મુકાવવા જ પડી, કમ્પલસરી મુકાવવા જ પડે છે, કારણ કે અત્યારે મ્યુનિસિપાલિટીના જ્યાં જેવો ખાડા ખૈયા અને એનું પાણી અંદર મિક્સિંગ થાય એના હિસાબે અત્યારે બહુ તકલીફ પડી રહી છે.
દૂષિત, દૂષિત કમ્પલસરી. તો આ બધી ત્રુટીઓ જોતા તમારા વિસ્તારના મંત્રી, સંત્રી, કાઉન્સિલરોને તમારા વર્ષમાં કેટલી વાર રાઉન્ડમાં આવે છે તમારા સુખ દુઃખ પૂછવા?
અમારા નિકોલ વોર્ડના મ્યુનિસિપલ કાઉન્સિલરને અમે કેટલી વાર રજૂઆત કરેલી છે, એનો નિકાલ આવશે, આવી જશે, બસ એક જ વસ્તુ કહે છે. પણ હવે પ્રજાને બી એટલો બી ટાઈમ નથી કે એની સાથે પાછે પાછે ફરી શકે.
બરોબર. તો આ જવાબદારી કોની?
પણ મારે આ પૂરેપૂરી જવાબદારી નિકોલ કોર્પોરેટરની છે અને મારી ખાસ નમ્ર વિનંતી છે નિકોલના કોર્પોરેટરને કે આ વસ્તુ ઉપર બાબતે પૂરતું ધ્યાન જરૂર આપે.
તો અમારા પ્રોગ્રામના માધ્યમથી એમને દસમાંથી કેટલા માર્ક અપાય? એમને પાસ કરશો કે ફેલ કરશો?
અત્યારે તો જો હું મારા અંગસર અત્યારે છેલ્લા ચાર મહિનાની અંદર ચોમાસાની અંદર હું કહું તો અત્યારે હું એમને દસમાંથી પાંચ જ આપીશ, કારણ કે અત્યારે જે હાલાકીથી પબ્લિક પરેશાન છે એનો નિકાલ જલ્દી જલ્દ આવે તો એમાંથી દસમાંથી દસ બી આપવાની સંભાવના થઈ શકે.
Thank you. શું નામ બેન આપનું?
મારું નામ નિરાલી છે અને છો અહીંયા રોડ કેટલા દિવસથી ખરાબ છે અને ખૂબ લેવા જવામાં ખૂબ જ તકલીફ પડે છોકરાઓને.
કેટલા સમયથી કામ ચાલી રહ્યું છે સડકનું?
કેટલા સમયથી પણ ખાસો ટાઈમ લોંગ સમયથી કામ ચાલી રહ્યું છે, હજી સુધી કંઈ નહીં થયું.
પરિણામે તમારા જેવા વાહન ચાલકોને કેટલી તકલીફ પડે છે?
ખૂબ જ તકલીફ પડે અમારા જેવા સાધનોવાળાને.
શું લાગે છે પરિસ્થિતિ જો કેટલા સમયમાં કામ પૂરું થાય એવું લાગે છે?
હવે બસ આ પૂરું થઈ જાય તો સારું હવે કામકાજ.
અને ચોમાસામાં કેટલી પારાવાર તકલીફ પડે છે?
ચોમાસામાં ખૂબ તકલીફ પડે, જ્યાં હોય ત્યાં ખાડા પાણી ભરેલું હોય, ખ્યાલ પણ ના આવે કે ક્યાં આગળ ખાડો છે કે નથી.
પાણી કેટલા કલાકે ઓસરે છે?
પાણી પણ ખૂબ ચોવીસ કલાક પછી પાણી જ જાય અહીંયાથી.
સરકાર અહીંયા શાળાઓ કેટલી છે તમારા જેવા બાળકોને લેવા મૂકવા?
અહીંયા આજુબાજુમાં ખૂબ જ સ્કૂલો આવે, જો અહીંયા વીઆઈપી સ્કૂલે, દેવસ્ય સ્કૂલે, ચાણક્ય સ્કૂલે, ખાસી બધી સ્કૂલો હોય અને આ જ રૂટ હોય રોજે લેવા મૂકવા આવવાનો, ખૂબ તકલીફ પડે,
પરિણામે વાહનને કેટલું નુકસાન થાય અને ફિઝિકલી શારીરિક કેટલું તકલીફ પડે છે?
ખૂબ જ તકલીફ પડે છે અમારા જેવા લોકોને તો.
તો તમારા વિસ્તારના કાઉન્સિલરોની કામગીરી કેવી કહેવાય?
આ તો હવે કરી દે તો સારું એ.
વિકાસના કામો થાય છે ખરા સરસ રીતે?
આ થાય તો છે કામ, પણ ખૂબ ટાઈમ લાગે.
વિકાસ કેવો કહી શકાય? તમારા વિસ્તારનો વિકાસ કેવો કહેવાય? એની કામગીરીને મૂલવતા દસમાંથી કેટલા માર્ક અપાય? પાસ કે ફેલ?
પાસ જ અપાય કામ.
પાસ તો બી પ્રજાની તકલીફનું શું?
હા, એ જ ને, હવે થઈ જશે હવે.
પહેલા તો વિસ્તાર કયો આ?
આ ભક્તિ સર્કલ કહેવાય, નિકોલ ભક્ત નિકોલ.
નિકોલ. તો આ વિસ્તાર, તમારા વિસ્તાર નિકોલનો વિકાસ કેવો કહી શકાય?
સારું છે એમ તો.
આ જે સડક કેટલા સમયથી તૂટેલી તૂટેલી પડી છે,
બહુ આ આ સડક છે બહુ ટાઈમથી તૂટેલી છે, આ
કેટલા સમયથી કામ ચાલી રહ્યું છે?
ઘણા ટાઈમથી ચાલી રહી છે,
બરોબર. તો શું લાગે છે, એનું કોઈ ડેડલાઇન મૂકી છે કે બોર્ડ બોર્ડ મૂક્યા છે કે ભાઈ ત્રણ મહિના છ મહિના ક્યારે પૂરું થતા પરિસ્થિતિ જોતા?
એવું કંઈ ખબર નહીં આપ.
પરિણામે તમારા જેવા વાહન ચાલકોને બાળકોને મૂકવા લેવા જવામાં શું પરિસ્થિતિ હોય ચોમાસામાં?
બહુ બહુ પરિસ્થિતિ અહીંયા અહીંયા જ્યાં પાણી ભરાઈ જ જાય છે.
કેટલા કલાકે પાણી ઓસરે છે? તો આ જવાબદારી કોની?
મ્યુનિસિપાલિટી.
મ્યુનિસિપાલિટીની જવાબદારીમાં લે તો બીજા કેવા કામો વિકાસના કેવા ચાલી રહ્યા છે?
એમ તો વિકાસના ઘણા કામ ચાલી રહ્યા, બધે બહુ બાજુ ચાલી રહ્યા
પણ મેઇન સડકને ધ્યાનમાં લઈને લોકો કેટલા હેરાન પરેશાન છે,
છે. પરેશાન ઘણાય પરેશાન છે આ વસ્તુથી.
એમાં વાહનને કેટલું નુકસાન થાય છે?
વાહનને નુકસાન, ટાયરો ના જાય, દોડાય દોડાઈને વધી જ જાય ને, એમાં
બરોબર છે. કેટલું મેન્ટેનન્સ ખર્ચ વધી જાય અને ફિઝિકલી કેટલી તકલીફ પડે?
તકલીફ પડે. જેને કમરની પ્રોબ્લેમ એને ના પડે,
તો બરોબર. તો તમારા પ્રોગ્રામ, તમારા વિસ્તારના કાઉન્સિલરને એમના બજેટો ક્યાંય વપરાયેલા દેખાય છે કે તમારા વિસ્તારમાં બાંકડા છે કે ભાઈ મ્યુનિસિપલ લાઇબ્રેરી, શાળાઓ, સરકારી શાળાઓ, બાગ બગીચા કેવી હાલતમાં છે?
એ આપણને ખ્યાલ નહીં થાય. એ તો હમણાં બાગ બગીચા એવા જ થઈ ગયા છે બધા.
બરોબર, એવું છે, જાળવણી યોગ્ય નથી.
ના થોડી થઈ
બરોબર. તો એમની કામગીરીને મૂલવતા દસમાંથી કેટલા માર્ક અપાય? પાસ કે ફેલ તમારા કાઉન્સિલરને? પાસ કરશો કે ના પાસ કરશો?
એમ જોવા જઈએ તો હજુ તો ઘણો વિકાસ બાકી છે,
હજી કેટલો વિકાસ ઝંખી રહ્યા છો? બરોબર, એટલે તો પાસ કે ફેલ?
હમણાં થોડું ફેલ છે.
Okay, thank you.
Tirth Trivedi.
હા, ત્રિવેદીભાઈ, આપણે વાત કરીશું. પહેલાં તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. આ વિસ્તાર કયો?
હમ નિકોલ નિકોલ
કયો વિસ્તાર? નિકોલનો વિકાસ કેવો કહી શકાય?
નિકોલનો વિસ્તાર અત્યારે ધીમી ગતિએ ચાલી રહ્યો છે, કાચબાની સ્પીડે ચાલી રહ્યો છે.
બરોબર. તો આપણે રોડ રસ્તાથી શરૂઆત કરીએ.
હા,
રોડ રસ્તાની કેવી હાલતમાં, કેવી બિસ્માર હાલતમાં છે?
અત્યારે રોડ રસ્તા એવું છે કે તમે જ્યાં જુઓ ત્યાં નિકોલના દરેક રોડ ખોદેલા છે અને ખાસા સમયથી કામ ચાલી રહ્યું છે, પણ હવે કામ આગળ વધતું નથી એવું લાગી રહ્યું છે.
બરોબર. અને ચોમાસામાં, ભર ચોમાસામાં કેવી હાલત હતી? પાણી કેટલા ભરાય છે, ભૂવા, ખાડા,
ભર ચોમાસામાં અહીંયા પાણીના ઢગલા થઈ જાય છે અને બહુ બધા ખાડા ખાબોચિયા. આગળ જો તમે જોવા જાઓ તો આગળ એટલા બધા ખાડા છે કે તમારી નવી એક્ટિવા બી હોય તો એના સસ્પેન્શન બગડી જાય એવું થઈ જાય છે.
કેટલું નુકસાન, મેન્ટેનન્સ કેટલો આવી પડે છે વાહનમાં
મેન્ટેનન્સ ખર્ચો તો બહુ આવે છે એક્ટિવામાં. બાકી તમારી જો ગાડી હોય તો ગાડીના એલાઇનમેન્ટને બધું બગડી જાય એ રીતની હાલત છે.
અને ફિઝિકલી શારીરિક કેટલી તકલીફ પડે?
અહીંયા અહીંયા એવું છે કે અહીંયા નિકોલમાં કરોડોના ફ્લેટ અને બંગલા થઈ ગયા છે, પણ હજુ તો બી આટલા કરોડોના ફ્લેટ અને રેસિડેન્શિયલી સારી થઈ હોવા છતાં રોડની કોઈ જ પ્રોગ્રેસ અમને દેખાતી નથી.
જે વિકાસની અપેક્ષાથી અહીંયા લોકો રહેવા આવ્યા, પણ એ તમને કેટલી તકલીફ પડે કે ભાઈ રહેવા સરસ છે, નિકોલના ભાવ તાલ સારા છે, પણ આશા અપેક્ષા કેવી ઠગારી નીવડી,
અહીંયા અહીંયા પ્રજા અને એમ્યુનિટીઝ તમને બધી સારી મળી રહે છે, પણ ખાલી એક જ પ્રોબ્લેમ છે જે રોડનો છે. બાકી તો સુવિધા, ખાલી રોડ સુવિધાનો અભાવ છે.
સુવિધાનો અભાવ,
દસમાંથી સાત માર્ક અપાય, કારણ કે ખાલી રોડ બાબતે એમનો વિકાસમાં ખાલી થોડીક તકલીફ છે, બાકી તો બધું રેડી છે.
માર પડે. શું નામ સાહેબ આપનું?
અશ્વિનભાઈ પંચાલ.
અશ્વિનભાઈ, આપણે ઉભા છે કયો વિસ્તાર છે?
નિકોલ.
નિકોલનો વિકાસ કેવો કહી શકાય?
નિકોલ કા વિકાસ એટલે વિકાસ તો વિકાસ તો એવું છે કે પેપર ઉપર કદાચ દેખાતો હશે, પણ હવે થોડું થોડું કામ કદાચ થાય તો સારું એમ, કારણ કે રોડ નીચો છે, ઊંચો કરવાનો છે, તળાવનું લેવલ છે ભરાઈ જાય એટલે ચોમાસામાં બહાર પાણી આવે છે, એ ચાર પાંચ દિવસે ખાલી થાય, કારણ કે ગટરમાં પછી ઇનપુટ રહેતું જ નથી.
અહીં જોઈને બોલજો, અહીં જોઈને બોલો. બરોબર,
જ્યારે વધારે વરસાદ આવે ને ત્યારે ઘણીવાર તો એક ગયા વર્ષે તો લગભગ પંદર દિવસે ખાલી થયું હતું પાણી, બે ફૂટ પાણી પંદર દિવસ સુધી અહીંયા ભરાયેલું હતું.
હા હા, ઓહો. અને જે ઉભરાતી ગટરની સમસ્યા કેવી છે?
એ ગટરની સમસ્યા હમણાં થોડાક દિવસથી જરા હળવી થઈ છે, પણ જે દિવસે વરસાદ આવે ને એ દિવસે પાછું આખો દિવસ પાણી ભરેલું જ રહે,
કેટલા કલાકે પાણી ઓસરે છે?
આખો દિવસ ભરેલું હોય. વરસાદ આવે ત્યારે આખો દિવસ પાણી ભરેલું હોય રોડ ઉપર.
અને ફૂટપાથ કેટલા વખત કેટલા વર્ષોથી ખોવાય છે અહીંયા આગળ ફૂટપાથ?
ફૂટપાથ તો બની જ નથી, બની જ નથી.
બરોબર, તો બજેટો જાય છે ક્યાં? બજેટો વિશે શું જાણો છો
હવે તો બજેટો તો આપણને શું ખબર કે બજેટો ક્યાં જાય છે ને ક્યાં વાપરે છે. આપણે અમારા એરિયામાં તો વપરાય એવું લાગતું નથી.
તમારા? અને કેટલા સમયથી આ નગરોળ પરિસ્થિતિમાં અહીંના નગરજનો મ્યુનિસિપલ પાંચ વર્ષમાં કેટલા કાઉન્સિલર બદલાઈ ગયા?
પાંચેક વર્ષથી પાંચેક વર્ષથી કાઉન્સિલર તો એના એ જ છે
કયા બોલ બચન સાથે કામ નથી પૂરા કર્યા?
બધા. એ બાબુ કાકા તો એને એ તો કંઈક કહીએ, રજૂઆત કરીએ તો કે હું ભૂલી જાઉં છું કે લેખિતમાં એમની ડાયરીમાં એમણે નોટ કરી રાખવું જોઈએ પબ્લિકના પ્રશ્નો, પણ
તો એમના બજ હા, તો તમારા સુખ દુઃખ વહેંચવા માટે કે પૂછવા માટે વર્ષમાં કેટલી વાર આવતા હોય છે?
ક્યારેય નહીં, ખાલી શો કરવા.
છેલ્લે ક્યારે આવ્યા?
હવે પાસ કરવા કે ફેલ કરવા એ કન્ફ્યુઝન છે, કારણ કે બીજા આવશે એ એવા જ હશે પાછા, એટલે કોને પાસ કરવા?
તો તમારા મ્યુનિસિપલ ટેક્સનું શું? તો તમારા મ્યુનિસિપલ ટેક્સનું શું?
હે,
આ જવાબદારી કોની?
જવાબદારી અમારી પોતાની જ કે અમે લડી નથી શકતા.
સરકારની છે. તો તમારા અમારા પ્રોગ્રામના નાતે અમારા પ્રોગ્રામના જરીએ શું કહેવા માંગશો તમારા મંત્રી સંત્રીઓને?
એટલે જે ટેક્સ પેયરો છે એમને સગવડ મળે એવું કંઈક આયોજન થાય તો વધારે સારું, કારણ કે રોડ ઉપર ચાલવાવાળા બધા ટેક્સ તો પેયર જ છે, બરાબર.
પેયરો,
હવે એમને ગટરોના ઢાંકણા ખુલ્લા પડ્યા હોય ક્યારેક અને ભાઈ અંદર ઘૂસી જાય તો એને શું કરવાનું?
બરોબર. તો એમની કામગીરી મૂલવતા ફરી એકવાર દસમાંથી કેટલા માર્ક્સ આપશો?
કહું ને, માર્ક્સ તો આપવાનું આવતું જ નથી એમાં, એ આપવામાં આવતું જ નથી.
તો ફેલ. ઝીરો. Thank you. શું નામ આપનું?
ગોપાલભાઈ દેસાઈ નામ છે મારું.
ગોપાલભાઈ, આપણે ઊભા છે કયો વિસ્તાર છે?
આ નિકોલ વિસ્તાર છે આપણો.
માં પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો એક ટેક્સ પેયર તરીકે, મતદાર તરીકે આ વિસ્તારનો વિકાસ કેવો કહી શકાય?
જીરો જીરો કહેવાય સાહેબ.
કેમ, ક્યાં જીરો? આટલા સરસ મજાના રોડ રસ્તા નથી?
અહીંયા તમે આવ્યા નથી વરસાદમાં.
બરોબર છે. વરસાદમાં કેટલી સરસ પરિસ્થિતિ હોય, શું હોય,
હા, અહીંયા હાલત ખરાબ છે વરસાદમાં.
શું છે? વરસાદી પાણીની નિકાલની વ્યવસ્થા નથી?
વરસાદની નિકાલની નહીં, ઘણા લોકો અહીંયા ગટરના ઢાંકણામાં પડી જાય છે.
બરોબર.
અને સૌથી મોટી સમસ્યા છે કે બાજુમાં સ્કૂલ છે, અહીંયા નાના નાના બાળકો નીકળે ને ત્યારે તમે જુઓ તો તમારું તમ કલ્પના તમે ના કરી શકો એવી આ લોકોની હાલત હોય છે.
ઓહો, તાજેતરમાં વરસાદી માહોલમાં શી પરિસ્થિતિ હતી?
અરે અહીંયા ગટરના પાણી ઉકળી જાય. અમે એમને કહીએ છીએ કે નાના છોકરાને લાવો, એનો રોડનો લેવલ જુઓ તમે, જ્યારે ક્યારે રોડનું ઢાંકણું પાણી છલકાતું હોય તમને પોતાને અંદાજ આવી જશે, કેમ કે એનું લેવલ જુએ.
બરોબર બરોબર,
પેલી બાજુ ટેકરું છે, પેલી બાજુ ટેકરું છે અને વચ્ચે આ ખાડો છે, કોઈ પ્લાનિંગ નથી.
કોઈ પ્લાનિંગ નથી. બરોબર.
જેમ તેમ નાવે માલ નાખીને જતા રહ્યા લોકો.
અને તળાવમાં શેનું પાણી છે આ?
એ ગટરનું પાણી,
પરિણામે દિવસ દરમિયાન દુકાનદારોને કેવી દુર્ગંધ આવતી, કેવી?
હાલત ખરાબ છે દુકાન. આ જો વીસ વીસ હજાર રૂપિયા ભાડું ભરે છે ને, આ લોકોને સો રૂપિયાનો વેપાર નથી.
બરોબર.
આ બધા દુકાનવાળાને બોલાવીને પૂછી લો તમે.
પરિણામે કસ્ટમરોને, ગ્રાહકોની આવતા તમારા વેપારીઓની કેવી માઠી દશા કહી શકાય?
હા, બસ નકામું એ ને ના આવે લોકો.
અને શાળે જતા વાલી જે છે બાળકોને મૂકવા લેવા જાય એ લોકોને કેટલી તકલીફ પડે, વાહન ચાલકોને?
એમને તો એમને તો પૂછવાની કોઈ લિમિટ નથી. એ તો તમે જાતે પૂછો તમને ખ્યાલ આવે.
બરોબર
એક પણ માર્ક આપવા રાજી નથી આ લોકો તમારું.
બરોબર. તો તમારા વિસ્તારના કાઉન્સિલરને કેવી કામગીરી, વર્ષમાં સુખ દુઃખ પૂછવા કેટલી વાર આવે છે તમારા, અને હવે ક્યારે આવશે?
એ એકવાર બી નથી આવતા, ઉપરવાળો જાણે.
અચ્છા, તો છેલ્લા
ચૂંટણી આવશે ત્યારે.
હા,
કેટલા વર્ષોથી કયા બોલ બચનના કયા કામો પૂરા કર્યા છે એવું કહી શકાય?
કોઈ નથી.
તો એમની કામગીરી મૂલતઃ દસમાંથી કેટલા માર્ક અપાય? પાંચ કે ફેલ?
જીરો માર્ક ભાઈ, ફેલ ફેલ.
અને હવે આગામી ઇલેક્શનમાં શું સ્થાનિકોનો જવાબ હશે?
હા, એ તો પ્રજા કરશે.
શું નામ આપનું?
મારું નામ વક્તારામ માળી છે,
માળી આપણે ઊભા છે કયા ચાર રસ્તા, કયો વિસ્તાર કહેવાય?
નિકોલ વિસ્તાર કહેવાય.
નિકોલ વિસ્તારનો વિકાસ કેવો કહી શકાય?
અત્યારે તમે જોઈ જ છો કે વિકાસ કયો છે.
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. એક મ્યુનિસિપલ ટેક્સ પેયર તરીકે, મતદાર તરીકે એની કઈ સમસ્યાઓ અમારા પ્રોગ્રામ દ્વારા દર્શાવવામાં આવે?
અહીંની બહુ બધી સમસ્યાઓ છે. ઝાડુવાળો આવતો નથી ને કચરો ક્યાંક કોક ઉડીને આવી જાય ને છતાં એ લોકો સીલ મારી દે છે.
હા, એ વાત બાકી છે. હા
સીલ મારીને કહેશે કે દંડ ભરો, બે હજાર ભરો ને પાંચ હજાર ભરો ને તમારું કચરો છે, અમે ટેક્સ ભરી, એનું કંઈ વેલ્યુ જ નથી, કાંઈ છે જ નહીં.
અને એની સામે આખા દિવસભર દુર્ગંધ આવી, સામે તળાવનું પાણી, ગટરનું પાણી, કઈ કઈ સમસ્યા છે જેની અસર તમારા માઠી અસર ગ્રાહકો પર, તમારા પર થતી હોય છે?
બહુ બીમારીઓ આવે છે, મચ્છર બહુ બધા થાય છે, રહી નથી શકતા. મારું બાજુમાં જ આ સગુનમાં ઘર છે,
અને ડોર ટુ ડોર કચરાની ગાડી કેટલી વાર આવે દિવસમાં? ત્રણ વાર આવે છે, સમયસર આવે છે ખરી?
સવારમાં ખાલી આવે, એ પણ ક્યારેક ક્યારેક, બાકી નથી દેખાય.
બરોબર.
સવારમાં આવે છે
સફાઈ કામદારો નિયમિત આવે છે ખરા?
નહીં,
પરિણામે કેવા કચરાના ઢગ સર્જાય છે?
બધી જગ્યા ઢગલા જ પડ્યા છે.
બરોબર. અને ચોમાસામાં શી પરિસ્થિતિ હોય દર ચોમાસે?
બધા લોકો બીમાર પડે, પાણી એટલા એટલા ભરાઈ જાય ઘૂંટણથી ઉપર સુધી, અને ચોમાસા વગેરે પાણી ભરેલા જ પડ્યા હોય છે, ગટરો ઉભરે છે, ગટરનું બધું.
અચ્છા, એ પાણી ક્યાંથી આવે? ગટરનું. બરોબર. અને તમારા દુકાનદારોને કેવી પારાવાર તકલીફ પડી રહી છે આ ગંદા દૂષિત પાણી, તળાવનું પાણી?
બહુ બધી તકલીફ છે સાહેબ. કોઈ ગ્રાહક જ કસ્ટમર આવવા તૈયાર નથી આ વિસ્તારમાં.
કેટલા વખતથી તમે માટી અસરમાં પસાર કરી રહ્યા છો? કેટલા દુકાનદારો હશે આશરે અહીંયા?
એમાં બહુ બધા દુકાનદારો છે
બરોબર. તો એને માટે તમે વારંવાર ક્યાંય ફરિયાદ કરી છે સ્થાનિક મંત્રી, સંત્રી, કાઉન્સિલરો?
સાહેબ. કોઈ ગમે જેટલી કરો કોઈ સાંભળવા તૈયાર નથી અત્યારે.
લેખિત મૌખિક કઈ રીતે વિરોધ કર્યો છે?
વિરોધ જે પણ કરીએ છીએ ને કોઈ સાંભળવા તૈયાર નહીં. અમારા વિરોધનો કશું આવવાનો જ નથી.
બરોબર. બીજી કઈ સમસ્યા દર્શાવવા માંગો છો?
અમે તો સરકારને વિનંતી કરીએ છીએ કે સારા કાર્ય કરો.
બરોબર.
અમે લોકો ટેક્સ ભરીએ છીએ, ગમે એમ કરી ભૂખ્યા તરસ્યા રહીને મહેનત મજૂરી કરીએ છીએ તો સદુપયોગ થવો જોઈએ.
તો એમની કામગીરીને મૂલવતા દસમાંથી કેટલા માર્ક અપાય, પાસ કે ફેલ?
અત્યારે તો ફેલ જ છે, કશો જ ન અપાય. ઝીરોથી માઇનસમાં છે એ લોકો.
અને આગામી ભવિષ્યમાં શું જવાબ હશે સ્થાનિકો દ્વારા?
એ જ જવાબ હશે કે કામ કરશો તો જ વોટિંગ મળવાનું, બાકી નહીં મળે. હવે
પ્રજા પૂછે છે માં આ હતી વાત પ્રજાની સમસ્યાઓની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુ રજા આપશો. આવજો.
આંગણવાડીની બાજુમાં ડીપી છે અને એની અંદર વાદળા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે.
મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ?
પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે. હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી, અમારે બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછીથી અમારું કામ થયું જ નથી.
આમ કે ઓલ્ડ એજ વાળાને સાચો સરકાર કે છે, ઓલ્ડ એજ વાળાને સાચો, આવા સાચવે છે અમને.